અમદાવાદના રાયપુર ખાડિયા વિસ્તારમાં તારીખ એક તેર એક બે હજાર છવ્વીસના રોજ ઉત્તરાયણના આગલા દિવસ એટલે કે કટલની રાત્રે રાયપુર ખાડિયામાં પતંગોના સ્ટોલ કરવામાં આવે છે. ત્યારે પતંગ રશિયાઓ પતંગ ખરીદવા માટે પતંગ રશિયાઓનું માનવ મહેરામણ ઉમટ્યું હતું. અમારી ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. Bureau reporter Hardik Shukla.
India time news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદના રાયપુર ખાડિયા વિસ્તારમાં આજે કતલની રાત રાત છે, ઉત્તરાયણની કતલની રાત છે, ત્યારે આપની વચ્ચે દર્શક મિત્ર જોડાઈ ગયા છે. એમની જોડે આપણે વાર્તાલાપ કરીશું. તમે અમદાવાદની અંદર રાયપુરનો માહોલ, રાયપુરમાં ઉત્તરાયણનો માહોલ કેવો છે અને તમે કેટલા વર્ષથી આ ઉત્તરાયણનો ફિરકીનો બિઝનેસ કરી રહ્યા છો અને આ તમને દર વર્ષ દસ વર્ષની જેમ બે હજાર છવ્વીસની અંદર આ પતંગનો મ- પતંગ ઉત્સવ કેવી રીતે મનાવવામાં આવે છે?
હું છેલ્લા આઠ વર્ષથી અહીંયા કરું છું ધંધો. ને પતંગ ઉત્સવની વાત કરો તો રાયપુર ખાડિયા રાયપુરની અંદર બહુ મસ્ત રીતે ચાલી રહ્યું છે. બધા પબ્લિક બહુ હોય છે અહીંયા, ભીડ બી એટલી હોય છે કે ફિરકી, પતંગ ને બધા લેવા માટે આવી રહ્યા હોય છે.
તમે કેટલા વર્ષથી આ બિઝનેસ કરો છો પતંગ ફિરકીનો?
હું છેલ્લા આઠ વર્ષથી બિઝનેસ કરી રહ્યો છું અહીંયા.
આ ફિરકી તમે પોતાની બનાવડાવો છો કે બ- અ, વે- બહારથી વેચાથી લાવો છો?
હું મારા પોતાની બનાવડાવું છું. બરેલી છે, બરેલી માજા હું પોતાની બનાવડાવું છું અહીંયા અમદાવાદની અંદર.
અમારી ચેનલમાં આપનું સ્વાગત છે.
Thank you.
હે- હેલો દર્શક મિત્રો, અમારી ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદના રાયપુર ખાડિયા વિસ્તારની અંદર પતંગનો માર્કેટ ભરાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા પતંગ ઉત્તરાયણ નિમિત્તે અહીંયા પતંગનો સ્ટોલ કરવામાં આવે છે. ત્યારે આપણી જોડે દર્શક મિત્ર જોડાઈ ગયા છે, એમની જોડે આપણે વાર્તાલાપ કરીશું. અમ- તમારું નામ શું છે?
યોગેશ પ્રજાપતિ. અમે છેલ્લા પચીસ વર્ષથી સ્ટોલ કરીએ છીએ, બરોબર છે. પણ જે આ વર્ષે પબ્લિકનો સાથ સહકાર છે, જે ગરાગી નીકળી છે, બહુ સરસ ગરાગી નીકળી છે કે જે આ રીતે જ પબ્લિક આપણી વસ્તુઓ પોતાની ખરીદે. ચાઇનીઝ દોરી, જે ચાઇનીઝ પતંગો આવે છે, એનો બહિષ્કાર કરે તો આપણા ભારત ભારત માટે ઘણું સારું છે, બરોબર છે. મારી એક જ રિક્વેસ્ટ છે કે, બરોબર છે, આપણી ભારતની વસ્તુ વાપરો, ઇન્ડિયન વસ્તુ વાપરો, બહુ સરસ છે. આ રીતે જ સાથ સહકાર આપો તમે.
ને આ ફેરી ગરાગીમાં બહુ જ સરસ રહ્યું કે ખંભાતી પતંગ છે, અમદાવાદી પતંગ છે, બરોબર છે, પંજાબી પતંગ છે, એ બધા ઘણા બધા માંગતા આવ્યા હતા ચાઇનીઝ પતંગ સિવાય. પ્લાસ્ટિકના જે ચાઇનીઝ પતંગો આવ્યો છે એનો બહિષ્કાર કરો, આપણા આપણા ઇન્ડિયન પતંગ વાપરો, બહુ સરસ છે. ધન્યવાદ, જય ભારત.
હેલો દર્શક મિત્રો, અમારી ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ રાયપુર ખાડિયા વિસ્તારની અંદર ઉત્તરાયણનો માહોલ જામી રહ્યો છે, ત્યારે અહીંયા અલગ અલગ જગ્યાએ સ્ટોલ કરવામાં આવ્યા છે. તો આપણી વચ્ચે દર્શક મિત્ર ઉપસ્થિત છે, એમની જોડે આપણે વાર્તાલાપ કરીશું. તમે તહેવાર, ઉત્તરાયણનો તહેવાર કેવી રીતે મનાવો છો?
ઉત્તરાયણનો તહેવાર એક બહુ ખુશીનો તહેવાર છે, જ્યાં અત્યારે રાયપુર ખાડિયામાં અમે લોકો હાજર છે. અમે અમારો સ્ટોલ કર્યો હતો, અત્યારે એમાંથી એક પણ પતંગ બચ્યા નથી અને આ એક કતલની રાત ગણવામાં આવે છે. અમે પોતે પર્સનલી એટલું આનંદ, ઉત્સાહ અને ઉલ્લાસથી અમે આ પર્વ એટલો સારી રીતે ઉજવીએ છીએ અને રાયપુરના માહોલમાં ને માણવા માટે લોકો દૂર દૂરથી આવે છે, તો અમે ખૂબ ખુશ છે કે અમારા બધા પતંગ વેચાઈ ગયા છે અને અમે અહીંયા અત્યારે બહુ ખૂબ એન્જોય કરી રહ્યા છે અમારા બધા ફેમિલી સાથે.
હેલો દર્શક મિત્રો, અમારી ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદના રાયપુર ખાડા વિસ્તારની અંદર ઉત્તરાયણનો આજે તેર તારીખ છે અને ઉત્તરાયણની આગલી રાત કહેવાય છે કતલ રાત. ત્યારે અહીંયા પબ્લિક પતંગ રસિયાઓ અહીંયા પતંગો લેવા માટે પડમપડી કરી રહ્યા છે, ત્યારે આપણી જોડે પતંગ રસિયાઓ આપણી જોડે જોડાઈ ગયા છે, એમની જોડે થોડી વાર્તાલાપ કરીશું. તમારું નામ શું છે?
યશ પટેલ.
આજે આ ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે તમે કેવી રીતે ઉત્તરાયણ મનાવી રહ્યા છો? વર્ષની વર્ષની અંદર નાના મોટા લગભગ ચાલીસથી પચાસ તહેવાર આવે છે. દિવાળી છે, હોળી ધૂળેટી છે, જન્માષ્ટમી છે, નવરાત્રી છે, એમાંથી તમને વધારે પડતો કયો તહેવાર તમે મનાવો છો?
વધારે પડતો તો મને ઉત્તરાયણ સૌથી વધારે મજા આવે છે, કારણ કે એમાં આપણે ફટાકડા બી ફોડી લઈએ છીએ, ગરબા બી રમી લઈએ છીએ અને પતંગ બી ચગાવી લઈએ છીએ. અને ખાસ કરીને મારો મિત્ર જે અમેરિકાથી આવ્યો છે, તો એની જોડે પતંગ ચગાવવાની ઘણા ટાઈમથી મજા છે મને.
અમે સ્પેશિયલી ત્યાંથી પતંગ ચગાવવા માટે જ આવીએ છીએ અને આ તહેવાર મારો ગમતો તહેવાર છે.
ચકલા કોઈ દી બાજ ના બને. ઉત્તરાયણ જેવું કોઈ તહેવાર નહીં સારું. હા, ઉત્તરાયણમાં ઉત્તરાયણમાં જ મજા આવે છે. ચકલા કોઈ દિવસ બાજ નહીં બને. આવા જ દો, કાપવા જ દો.
ઘણા ટાઈમથી એવું લાગે છે કે ભાઈ ઉત્તરાયણ નથી થતી, ઉત્તરાયણ નથી થતી, પણ આપણે અત્યારે અહીંયાનો માહોલ જોઈને લાગે છે કે ભાઈ ઉત્તરાયણ તો આપણી અમદાવાદની જ, બાકી કોઈ જગ્યાએ અમદાવાદમાં જેવી ઉત્તરાયણ ના થાય.
અમદાવાદ ઉત્તરાયણ કઈ નથી. અમારા અમદાવાદ જેવું કોઈ અમદાવાદ નહીં.
મોજે દરિયા રાણો રાણાની રીતે.
હેલો દર્શક મિત્રો, અમારી ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદના રાયપુર ખાડિયા વિસ્તારમાં ઉત્તરાયણના પર્વ નિમિત્તે અલગ અલગ જગ્યાએ સ્ટોર કરવામાં આવ્યા છે. ત્યારે એક સ્ટોલ છે આપણી વચ્ચે, એ સ્ટોલના માલિક આપણી જોડે જોડે ગયા છે, એમની જોડે આપણે વાર્તાલાપ કરીશું. તમે કેટલા વર્ષથી આ સ્ટોલ કરો છો, તમારું નામ શું છે અને આ જે મોંઘવારી નડે છે એના વિશે શું તમારે માહિતી આપવી છે?
મિતેશ માલૈયા છેલ્લા દસ વર્ષથી સ્ટોલ ચાલુ કર્યો છે અને જ્યાં જાતના લોકો સ્ટોલો કરે છે, નાસ્તાના, પતંગના, અત્યારના આના બધાને રોજીરોટી મળી રહે છે અને કોઈને અત્યારે મોંઘવારી નડતી નથી. બીજું કંઈ નહીં.
તમે કેટલા વર્ષથી આ સ્ટોલ કરો છો અહીંયા?
છેલ્લા દસ વર્ષથી સ્ટોલ કરું છું.